આજે આપણને એમ કહેવામાં આવે કે મોબાઈલ કામ વગર જોવો નહીં, તો આપણે વિચાર કરીએ કે શું કરવું ફોન ન જોવો તો? તો શું કરવું તે વિચાર કરો કે આજના આ બાળકોને સમજ આવે ત્યારથી તે ફોન જોવે છે, તો તેને કેવો વિચાર થતો હશે કે ફોન જોયા વિના પણ કંઈ થઈ શકે છે, એવી તો એના માટે કલ્પના જ નહીં હોય. તેથી આ બે હજાર પચીસમાં આ ફોન કારણ વગર જોયા કરવાની ટેવ નહીં છોડીએ તો કોઈ પણ રીતે ખુશ નહીં રહી શકીએ. તેથી આજથી જ ફોન ઉપયોગ વગર વાપરવો નહીં. આ એક ખાસ ગાંઠે બાંધી લેવાનું છે. ઘરના કોઈને આ ટેવ બદલવાનું કહેવાનું નથી. પહેલા પોતે આ શરૂ કરવું કે મારે કામ વગર ફોન જોવો નહીં. થોડા વર્ષો પહેલા ટીવી આવી આવી હતી તો તેમાં એ તો ફાયદો હતો કે બધા સાથે જોતા અને હસતા, તે પણ ઠીક હતું. પણ આજે તો જેને જોવું હોય તે હાથમાં જ ટીવી. ઘરના રહેવા ખાતર ઘરે આવે પણ સૌને પોતપોતાના ફોનમાં જ મન હોય. તેથી આપણે આ જ શરૂઆત કરવાની છે. આપણે તો ટીવી, ફોન વગેરે વસ્તુ વગર જ મોટા થયા છીએ, એટલે ફોન આપણે જ ઓછો વાપરવો. બાળકને કંઈ કહેવાની જરૂર નથી. તેના ઘરનું વાતાવરણ જેવું હશે તેવું જ બાળક જોઈ શીખશે. ફોનનો ઉપયોગ વાત કરવા હોય છે, પણ આજે તો આખો દિવસ વિડીયોઝ, શોર્ટ્સ જોયા જ કરીએ છીએ. તે ફોનમાં બનાવવા વાળા તો કરોડો કમાય છે અને આપણે આપણો આનંદ ગુમાવીએ છીએ. એ બધા ખુશ જ ખૂબ જ કમાય છે, તેમાં ખૂબ આવક છે, તો એ લોકો કમાય છે. આપણે આનંદ ગુમાવી અને નકામું જોવાની ટેવ પાડતા જઈએ છીએ. તે વધારે બનાવે અને વધારે કમાય, આપણે વધારે ગુમાવીએ છીએ. આપણને ખબર છે, બેચેન રહીએ છીએ, મનની શાંતિ હણાય છે, છતાં જોઈએ છીએ. દાખલા તરીકે તમાકુની જાહેરાત આવે છે, તેમાં લખેલું જ હોય છે કે નુકસાનકારક છે, આવું થાય છે, તેવું થાય છે, ફોટા મૂકેલા હોય છે, પણ છતાં લત હોવાને લીધે તમાકુ ખાય છે, કારણ કે તે આત્માને આદતને કારણે પરવશ છે. ફોનમાં પણ આવું જ થાય છે. તેથી આજથી જ ફોનનો યોગ્ય ઉપયોગ કરવો. લોકોને ચા પીવાની ટેવ છોડે તો થોડા દિવસ ન ગમે, પણ પછી આદત રહેતી નથી. એવું ફોનનો વધારે ઉપયોગ ટાળતી વખતે આપણને પણ એમ થશે. હાથમાં વારે વારે પકડાઈ જશે, સ્ક્રીન ટચ કર્યા કરશું, પણ નિયમ બનાવી લેશું એટલે આ આદત છૂટી જશે.
એમ થશે, ફોન જોઈએ, કોઈનો મેસેજ તો નથી આવ્યો ને? પણ તે ધ્યાનમાં રાખવાનું કે મેસેજવાળાને કામ હશે તો કરશે, પણ બહાના બનાવે તો માનવું નહીં. એક વાત કે ઘણાને એસએમએસ ટિંગ ટિંગ થયા કરે. ડેટા કામ હોય ત્યારે જ ઓન રાખવો, નહીંતર મગજમાં બહુ નુકસાન થાય છે. થોડા દિવસ પછી કોઈનો એમએસ એસએમએસ હોય તો એ ટિંગ ટિંગ થતું હોય એવું જ સતત રહેશે, જે માનસિક તાણ જન્માવે છે. તેથી જરૂર વગર ડેટા ખોલવા જ નહીં. તમે એકવાર મોબાઈલ ડેટા શરૂ રાખશો એટલે તમને વગર કારણે એમ થશે કંઈક આવ્યું હશે, કંઈક જરૂરી આવ્યું હશે, મારે જોવાનું રહી જાય છે, એવું જ થયા કરશે. તેથી કારણ વગર ડેટા શરૂ રાખવા નહીં. ફોનમાં મહત્વનું તો થોડું જ આવે છે, બાકી તો એનર્જી વેસ્ટ થાય એવું જ આવે છે, જે તમને પણ ખબર હશે. તો ટાઈમપાસ માટે ટિંગ ટિંગ સાંભળીને મનની એકાગ્રતા ઓછી કરશો અને કંઈક ફોનમાં આવ્યું છે એવું જ મનમાં થયા કરશે. માટે ડેટાનો બંધ જ રાખવા. તેથી શું થશે? બે દિવસમાં જ શાંતિ અનુભવ થવા લાગશે. એક મનમાં ટોક ટોક થતું હોય એવું લાગે, એ બંધ થઈ જશે. બીજું એ ધ્યાનમાં રાખવાનું કે આ ફોનમાંથી આપણે શું શીખીએ છીએ મહત્વનું અને અત્યારે જ કામનું હોય તે જોવું. બાકી કોઈએ કંઈ મોકલ્યું હોય તો પણ ન જોવું, એટલે સામેવાળા પણ મોકલવાનું બંધ કરી દેશે. જો અમુક વસ્તુ આપણે ખાવાની બંધ કરી દઈએ તો બનાવવા વાળા બનાવવાનું બંધ કરી દે. તેવી જ રીતે કામનું જ ખોલવું એટલે નકામું બનાવવા વાળા બંધ કરી દેશે. ફોનમાં નેગેટિવ રાખવા જોઈએ નહીં, કારણ કે નેગેટિવ રાખ આપણી આગળ નેગેટિવ વસ્તુ હોય તો આપણને નેગેટિવ ઉર્જા ભોગે છે. તેથી આપણું મન પણ અશુદ્ધ થાય છે. એટલે નેગેટિવ રાખવું નહીં અને મન અશુદ્ધ કરવું નહીં અને ખુશ રહી શકાય, આ એનો એક ઉપાય છે. બાકી તો તમે નેગેટિવ રાખશો તો તમે વારે વારે તમારી નજર સામે આવશે અને તમે જોશો અને તમને થોડીક એવી ઓલી થશે. તમે સાંભળ્યું હશે, હમણાં ઓસ્ટ્રેલિયાએ એક આખા દેશમાં એવો નિયમ કર્યો કે સોળ વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયામાં અકાઉન્ટ બેન મારી દીધેલું છે, અવેલેબલ જ નથી, કારણ કે આ સાબિત થઈ ગયું છે કે તે માનસિક હાનિકારક છે. તેથી આપણે પોતાના માટે આવું કંઈક કરીએ, એ ભલે આખા દેશ માટે કરીએ, આપણે આપણા માટે તો કરીએ, એટલું તો કરીએ કે ને. એક વાત કે જે એટલી એપ્લિકેશન આપણે પોતાની તરફ વધારે ખેંચે આપણને, તેને એક મહિના માટે ફોનમાંથી ડિલીટ કરી દઈએ. એ એપ્લિકેશન નહીં જોઈએ એટલે આપણે થોડા દિવસ રહીને જાતે જ આદત એ લતમાંથી નીકળી જઈશું અને એ જ યોગ્ય રસ્તો છે. મેં મારી જાતે અનુભવ કરેલો છે. ક્યારેક એવી રીતે પણ બેસવું કે મન કંઈ જ ન કરતા હોય. હવે આજના સમયમાં એવું બહુ ઓછું થઈ ગયું છે કે કંઈ કરતા જ ન હોય એવી રીતે બેસતા. કંઈ ન હોય તો ફોન ઘુમેડીએ, પણ એવો સમય પણ આપવો કે જ્યારે કંઈ ન કરતા હોય અને એમનામ આપણી સાથે આપણે બેઠા હોય. આ ફોન આવ્યો પછી કંઈ ન કરીએ એવું બનતું નથી. અત્યારે ઘણું એવું થઈ ગયું છે.